શિંગોડા ખાવાથી થતા ફાયદાઓ. પાણીમાં ઉગતું આ ફળ ખાવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહેશે અને કેન્સરથી પણ બચાવશે. જો તમને કોઈ પૂછે કે પાણીમાં ઉગતું ફળ કયું છે, તો તમારો જવાબ હશે શિંગોડા. આ એક એવું ફળ છે જે જૂનથી ડિસેમ્બરની વચ્ચે ઉગાડવામાં આવે છે અને લોકો તેને ખૂબ પસંદ પણ કરે છે. આ ફળ જોવામાં ભલે અજીબો ગરીબ લાગે, પણ અગણિત પૌષ્ટિક તત્વોથી ભરપૂર હોય છે. શિંગોડામાં vitamin A, vitamin C, manganese, fibre, phosphorus, iodine, magnesium સહિત તમામ પોષક તત્વો હોય છે, જે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. શિંગોડા કેટલીય બીમારીથી બચાવવામાં મદદ કરે છે. આયુર્વેદમાં તેને સ્વાસ્થ્ય માટે વરદાન માનવામાં આવે છે. કેટલાય રિસર્ચમાં પણ શિંગોડાના ફાયદા વિશે વાત કરવામાં આવી છે. તેને કાચા અથવા બાફીને બંને રીતે ખાઈ શકાય છે. તેના અનેક ફાયદા છે, જે આજના આ વિડીયોમાં આપણે જાણીશું. શિંગોડાને હાઈ બ્લડ પ્રેશરના દર્દી માટે પણ લાભદાયી માનવામાં આવે છે. આ ફળમાં ભરપૂર માત્રામાં પોટેશિયમ હોય છે, જે હાઈ બ્લડ પ્રેશરને કમ કરવામાં મદદ કરે છે. તેમાં રહેલા સોડિયમ બ્લડ પ્રેશરને સંતુલિત કરે છે. શિંગોડામાં કેલરીની માત્રા ખૂબ જ ઓછી હોય છે, જેથી તેના સેવનથી સ્વાસ્થ્ય પર કોઈ નુકસાન થતું નથી. શિંગોડાને બેડ કોલેસ્ટ્રોલને કામ કરનારું પણ માનવામાં આવે છે અને હાર્ટ હેલ્થને બૂસ્ટ કરનારું ફળ પણ કહેવાય છે. શિંગોડામાં હેલ્ધી ફેટ હોય છે, જે બેડ કોલેસ્ટ્રોલ કમ કરે છે. તેના સેવનથી હાર્ટ હેલ્થ સારું રહે છે અને હાર્ટ ડિઝીઝનો ખતરો પણ ઓછો થાય છે. શિંગોડામાં ફાઇબરનો એક સારો એવો સ્ત્રોત હોય છે. કેટલાય સંશોધનોમાંથી જાણવા મળ્યું છે કે તેમાં પ્રચુર માત્રામાં ફાઇબર હોય છે, જેથી શિંગોડાને ખાવાથી બ્લડ શુગર લેવલ કંટ્રોલ કરવામાં મદદ મળે છે. ફાઇબર બાઉલ મુવમેન્ટમાં સુધારો કરે છે અને આપના પેટને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે.
કાચા શિંગોડામાં 74% પાણી હોય છે, જે શરીરને હાઇડ્રેટેડ રાખે છે. શિંગોડામાં ફેરુલિક એસિડ ખૂબ જ વધારે માત્રામાં હોય છે, જે એક પાવરફુલ એન્ટીઓક્સિડન્ટ હોય છે. તે એસિડ ઓક્સિડેટિવ તણાવ અને કેન્સરના ખતરાને ઓછો કરે છે. કેટલાય રિસર્ચમાં એ વાત સામે આવી ચૂકી છે કે મોટાપાથી ઝઝૂમી રહેલા લોકો માટે શિંગોડા વરદાન સાબિત થઈ શકે છે અને તેના સેવનથી વજન કમ કરવામાં પણ મદદ મળે છે. વિડીયો જોવા માટે ધન્યવાદ.